ચોર આવે છે એટલે આપણે પેટ્રોલિંગમાં છે, તમે જાણો છો.
એ સાહેબ આઠ આઠ વાગે ધાર્યું લઈને દોડી પડ્યો કાકાને. સાંજે આઠ વાગે સાહેબ, વિચાર કરવા જેવી વાત કે તમે કાકાને ફોન કરીને બોલાવો.
अरे तो कैसे पता वो चोर था आपको?
એ કાકા પેશાબ કરવા માટે વાડામાં ગયા. વાડામાં હતા એટલે વાડામાંથી પેલો ચોર ખરો ને ધાર્યું લઈને દોડી પડ્યો. જો કાકો આગળ આવ્યો અને તે ભંડારો હતો, ભંડારામાંથી બધા આવ્યા, અમે બી ગયા.
માંગતા નથી તો એના લીધે આજે ગુના સાબિત ન થાય તેનું કારણ ઘણા બધા
तो तो किस किसी और काम के लड़के वड़के लड़की वड़की के लिए लिया होगा वो।
અરે આઠ વાગે નહીં નહીં, લડકી લડકી માટે આવો તો ધાર્યું લઈને થોડો આવે, ધાર્યું લઈને ના આવે ને.
लड़की માટે ધાર્યું લઈને આવે ને. સાચી વાત છે ને?
એ વાયરલ છે, ચોર આવે છે, ચોર આવે છે. ચોરીનો માહોલ, રાત્રિ ભર લોકો જાગે, કંટાળે આવે, કોઈ કાર ચડી જાય ને.
સાહેબ હવે એવું છે,
तो वही मुझे पता
હા.
એમાં એવું છે સાહેબ, હવે સાહેબજી આખો દિવસ અમારા ખેડૂતો ગામડા લોકો ખેતી કામ કરે
समझ में आ रहा है, गुस्सा आ रहा है लोगों का।
હા.
અને રાતે આખી રાત જાગવું પડે, એટલે કોઈ આવો આવી જાય ને સાહેબ, કઈ એવું અજ્ઞાન લાગે એટલે આ વસ્તુ થઈ પડે.
बा, बात वही है, सोचो, सुनो सुनो सुनो, अभी पूरे गांव को।
ज्यादातर लोग सोशल मीडिया से प्रभावित है, है कि नहीं?
હલો,
हाँ हाँ
उसको देख के ही कर रहे।
હા, પોલીસ સ્ટેશન મીટિંગ છે,
तो आप ऐसा कुछ काम करो, पब्लिक को ऐसा बताओ कि हम भी ये कर रहे हैं,
પોલીસ સ્ટેશન મીટિંગ રાખી છે.
हाँ।
तब उनको भी लगेगा कि नहीं, हम सेफ।
હા, એટલે પોલીસ
वीडियो बना।
તમે જો એના માટે સાહેબ એ કે તમે અમે પ્રયત્નશીલ છે, આપણે એસપી સાહેબે પ્રયત્નશીલ છે, સાહેબની સૂચના પ્રમાણે અમે કામગીરી કરી છે, પણ તમે કોઈ નિર્દોષ વ્યક્તિનો જીવ ના જાય, તમારે પરિણામ ન ભોગવવું પડે.
રાહત થઈ જશે.
આપણા બોડેલી તાલુકામાં, આપણા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ, કાયદો છે, પોલીસ છે, અને આપણે તમે અમને સહકાર આપો, અમે તમારી સાથે છે. અને આપણે આ રીતના ચોરીના બનાવ બનતા અટકાવી શકીએ. અફવા ના ફેલાવો, અફવા અને જે નાની અફવા ફેલાય આગળ ફેલાતી હોય તો તમે ગામવાળાને સમજાવો કે ના ભાઈ, આવો મેસેજ વાયરલ ના કરો. આ મેસેજ વાયરલ કરવાથી માણસો મિસલીડ થાય, ગેરમાર્ગે દોરાઈ જાય. કેમ કે ઘણી એક જ બનાવ તમને કહું, કાલ રાત્રે આવ્યા છે, એનું ભૂતકાળ શું છે, એના વિરુદ્ધમાં અગાઉ ગુના દાખલ થયા છે, ગુના દાખલ નથી થયા, આ ગામમાં એનું કોઈ સગું છે કે નહીં, અહીંથી એનો જવાનો રસ્તો છે, બધી તપાસ કરશો. એની હાજરી ખરેખર આ પ્રસ્થાપિત થાય છે કે નથી થતી. જો એની હાજરી ના હોય, એનો રેકોર્ડ એવો હોય, એ ગામમાં કોઈ સગું વાલું ન હોય, એ જગ્યાએ આવવાનું કોઈ વાજબી કારણ ન હોય, તો આપણે એની ઊંડાણપૂર્વકની પૂછપરછ કરીને કોઈ જૂના ચોરીના બનાવ હોય તો ડિટેક્ટ કરી શકીએ, અત્યારનો કોઈ બનાવ બનતા આપણે અટકાવી શકીએ. પણ એના માટે રિક્વેસ્ટ એ છે કે જો તમે એ વ્યક્તિને કાયદો હાથમાં લઈને અત્યારે પાડ્યું કે તીક્ષ્ણ હથિયાર લઈને જો ગામમાં ફરતા હોય અને કોઈ વ્યક્તિ માનો કે અસ્થિર મગજનું છે, તમે એને રોકીને પૂછ્યું તો એ તમને જવાબ હરખો ના દઈ શકે અને શંકા કે કોઈ મારી લીધું, તો એ નિર્દોષ વ્યક્તિને પણ નુકસાન થશે અને તમારે પણ પછી પરિણામ ભોગવવું પડે. અને અમે